કે જે અભણ નેતા બની ગયા છે, બરાબર. બીજેપી મારી ફેવરિટ પાર્ટી છે, બરાબર.
તો બલભદ્રભાઈ, એક સવાલ છે,
હા બોલો,
તમે કઈ પાર્ટીને ટાર્ગેટ કરો છો?
કઈ પાર્ટીને ટાર્ગેટ કરો છો? મતલબ કે હું કઈ પાર્ટીને વિરુદ્ધ કામ કરું છું એવું તમે કહેવા માંગો છો?
હમ.
સાહેબ, એક પણ પાર્ટીને નહીં. મારું આ કાર્ય છે એ કોઈ પાર્ટીને ટાર્ગેટ કરતું નથી, પણ હા, હરેક એવા વ્યક્તિને ટાર્ગેટ કરે છે કે જે અભણ નેતા બની ગયા છે, બરાબર છે, અને ક્રિમિનલ છે ખાસ કરીને, એ હરેક વ્યક્તિને ટાર્ગેટ કરે છે. બાકી હું બીજેપી મારી ફેવરિટ પાર્ટી છે, બરાબર, તો હું એને બિલકુલ ટાર્ગેટ નથી કરતો, કોંગ્રેસને બિલકુલ ટાર્ગેટ કરતો નથી, એમાં કંઈ ટાર્ગેટ કરવા જેવું છે નહીં. આપને બિલકુલ ટાર્ગેટ નથી કરતો, કારણ કે એમાં પણ કંઈ ટાર્ગેટ કરવા જેવું છે નહીં. પાર્ટી એક જ છે અત્યારે દેશની અંદર, બીજી એક પાર્ટી નથી, બરોબર. અને એ પાર્ટીની સાથે રહીને આપણે કામ કરવા ઈચ્છીએ છીએ. એટલે ઓબ્વિયસલી વસ્તુ છે કે આપણે એક પણ પાર્ટીને કોઈ દાવો કરવા માંગતા નથી. આપણું જે આ મિશન છે એ કોણ પૂરું કરશે? તો કે એ ઇલેક્શન કમિશનને આપણું મિશન પૂરું પાડવાનું છે, બરોબર છે. એને નવો કાનૂન કે નવો નિયમ છે જે એને ઘડવાનો છે. સો ટકા એ સાંસદમાં થઈને જશે, પણ એ એમને પૂરું કરવાનું છે, કોઈ પણ પાર્ટીને પૂરું કરવાનું નથી. જય હિન્દ, જય જવાન, જય કિસાન.